નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આદિવાસી ભીલ સમાજના લગ્નોમાં દાપા, દહેજ, ડીજે અને દારૂમાં થતા ખોટા અને મોટા ખર્ચાઓ દૂર કરવા કે ઓછા કરવા બિરસા મુંડા ભવન દાહોદ અને ભીલ સમાજ પંચ દ્વારા રથયાત્રા દ્વારા પ્રચાર પ્રસાર કરવાનો પ્રારંભ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ તારીખ 16/12/2023ને શનિવારથી દાહોદ, મહીસાગર અને પંચમહાલ જિલ્લાની સૂચિત ભીલ સમાજ પંચ અને બિરસા મુંડા ભવન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આદિવાસી ભીલ સમાજ દ્વારા લગ્નોમાં દાપા એટલે કે દહેજ, દારૂ, ડીજે, જમણ, મંડપ, કાપડું, વરઘર જોવા, પાઘડી, હળદર લેવા જવા, ઘડો લેવા જવા, આણું લેવા જવા વગેરે પ્રસંગોમાં બિનજરૂરી મોટા અને ખોટા ખર્ચાઓ કરવામાં આવે છે તે ઓછા અથવા બંધ કરવા અને સમાજને દેવાદાર ન થાય અને સમાજ દેવાદાર ન થાય ને બાળકોના શિક્ષણ અને ધંધા રોજગાર માટે ખર્ચ કરી શકાય તે માટે તારીખ 16/13/2024 શનિવારે બિરસા મુંડા ભવન ખાતે પ્રચાર પ્રસાર રથનું શ્રીફળ વધેરી કંકુ તિલક કરીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું. આ રથ ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામેથી શરૂઆત કરી આ તાલુકા લગભગ તમામ ગામોમાં 14 દિવસ સુધી ભ્રમણ કરશે. પછી સંજેલી તાલુકામાં જશે, ત્યાંથી મહીસાગર જિલ્લાના કેટલાક ગામોમાં જશે, ત્યાંથી પંચમહાલ જિલ્લાના આદિવાસી બાહુલ્ય તાલુકામાંથી પસાર થઈ પુનઃ દાહોદ જિલ્લાના સિગવડ, લીમખેડા, દેવગઢ, બારિયા, ધાનપુર અને છેલ્લે દાહોદ જિલ્લામાં આવી પૂર્ણાહુતિ કરવામાં આવશે. આમ રથયાત્રા એક માસ સુધી ચાલશે અને સમાજને જાગૃત, જાણકાર, સંગઠિત અને સુખી કરવા અને દેવામુક્ત કરવાના પ્રયાસ કરાશે. આ રથયાત્રા 100% સફળ થાય અને આદિવાસી સમાજ સુખી અને સમૃદ્ધ થાય એવી આઈ સેવન ન્યૂઝ તરફથી શુભેચ્છા. રિપોર્ટર દીપસિંહ બારિયા, ઝાલોદ.
બિરસા મેનેજમેન્ટ ટીમના કન્વીનર ફતેહસિંહ ઓહનિયા સાહેબ, સહ કન્વીનર પ્રવીણભાઈ પાગી સાહેબ, અન્ય ઉપસ્થિત તમામ મહાનુભાવો, મિત્રો, વડીલો, બહેનો, આજના આ કાર્યક્રમમાં આપ સૌને હું આવકારું છું, સ્વાગત કરું છું. આપણે ભગવાન બિરસા મુંડાને યાદ કરીને એક સારી પ્રવૃત્તિ, એક સારું કામ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ કામગીરી ગયા વર્ષથી આપણે આરંભેલી, એની થોડી રૂપરેખા અને જાણકારી હું આપું. એકાદ વર્ષ પહેલાંથી આના શ્રી ગણેશ ગરાડુ મુકામે અને પછી એના પછી ગુલતોરા અને પછી ધીરે ધીરે આપણે ભવન સુધી આ વાત આવી અને આપણે એક કમિટી બનાવી. કમિટી મારફતે ભીલ સમાજમાં જે પ્રવર્તતા દૂષણો અને ખોટા રિવાજો છે કે ખોટા ખર્ચાઓ છે એ દૂર કરવા માટે આપણે એક બુકલેટ બનાવવાનું આયોજન કર્યું અને લગભગ 90,000ના ખર્ચે આપણે 5,000 બુકો બનાવી. એમાં ખાસ કરીને ભીલ સમાજની વસ્તી છે એવા તાલુકાઓ અને એવા ગામોની અંદર રથ મારફતે ફેરવવા માટે અને જનજાગૃતિ લાવવા માટેનું આયોજન કર્યું. બહુ સમયથી આયોજન ચાલતું હતું. આપણે લગભગ ગયા વર્ષે 8-10 મહિના પહેલાં તમામ સરપંચોને, 600 સરપંચોને, જિલ્લા પંચાયતના, દાહોદ જિલ્લા પંચાયતના 50 સભ્યોને, 338 જેટલા તાલુકા પંચાયતના સભ્યો, એમાં મહીસાગર અને પંચમહાલના એક એક તાલુકા છે, મોરવા હડફ અને સંતરામપુર, બાકીના 9 તાલુકા આપણા દાહોદ જિલ્લાના, 11 તાલુકાના તાલુકા પંચાયતના સભ્યોને પણ આપણે પત્ર લખ્યા છે અને સરપંચોને એવી રીતે 1000 જેટલા પત્રો આપણે લખ્યા અને ટપાલથી રવાના કરેલા ગયા વર્ષે. આ જ બાબતે કે જે ખર્ચા છે એ ખર્ચમાં કાપ આવે, આપણો સમાજ દેવામાં ન ડૂબે અને જેમ બને એમ ઓછા ખર્ચમાં અથવા તો સમૂહ લગ્ન દ્વારા આપણે સારી રીતે અને એ રીતે લગ્ન કરી શકીએ બીજા સમાજોની માફક. તો છેલ્લા એકાદ વર્ષથી આ બધી ચર્ચાઓ અને આયોજન થતા હતા. આજે આ ઘડી આવી છે ત્યારે આ ખર્ચાઓ ઘટાડવા, દૂષણો દૂર કરવા માટે જે આપણે બીડું ઝડપ્યું છે એના સુકાની મોહનિયા સાહેબ અને પ્રવીણભાઈ અને એમની ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે એમને છેલ્લા કેટલાય દિવસથી અહીંયા તનતોડ મહેનત કરી. આપણા આ સાહેબ એ પણ અહીં બીજા મિત્રો ઘણા બધા હાજર હતા, એમને પણ ખૂબ સહયોગ કર્યો છે. તો આ આપણું અભિયાન સફળ બને. હું તો કહું કે પહેલા વર્ષે 10 કે 20% પણ આપણને સફળતા મળશે તો એ આપણે સફળ જ છે એમ ગણાઈશું. બીજા વર્ષે થોડોક સુધારો, ત્રીજા વર્ષે એમ કરતાં 2-3 વર્ષે આપણે સંપૂર્ણ બીજા.
આજરોજ જે આદિવાસી સમાજની અંદર કુરિવાજો છે, એમાં લગ્ન પ્રથાના કે મરણ પ્રસંગના પણ કેટલાક એની અંદર પણ કુરિવાજો છે. એ કુરિવાજોમાંથી સમાજ બહાર નીકળે અને સુખી થાય, શિક્ષણ મેળવે અને બેરોજગારી પણ દૂર થાય એવા એક આશયથી આ રથનું આજે એક મહિના માટે અહીંથી પ્રસ્થાન કરીને ભ્રમણ થવાનું છે. ત્યારે એની અંદર એક વિકલ્પ રૂપે અહીંયા સમૂહ લગ્ન વિશે પણ માહિતી આપવા માટે આપણી સાથે ઉપસ્થિત છે. ભાઈશ્રીને પૂછવા માંગીશું કે સાહેબ, આપનું નામ અને સમૂહ લગ્ન વિશે માહિતી આપો.
સમૂહ લગ્ન આપણા સમાજમાં અત્યાર સુધી એ ગોઠવણ કરેલી નહોતી, પણ આ સમાજમાં વધુ પડતા ખર્ચા વધી રહ્યા છે, જેમાં સમાજના સૌ શિક્ષિત ભાઈઓને બધા સમાજના વ્યક્તિઓ મળી અને સમાજને સમૂહ લગ્ન કરાવીને સમાજને દેવામાંથી બહાર કાઢવા માટે બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન અને ભીલ સમાજ પંચ દ્વારા દાપમ દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાના આદિવાસી ભીલ ભાઈઓ માટે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે, જેમાં રજિસ્ટ્રેશન આપણે 1 જાન્યુઆરી 2024થી 31 માર્ચ 2024 સુધી નું રાખેલું છે. અને આ જે સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યા છે એ તમામ વિધિ આદિવાસી રીત રિવાજ પ્રમાણે કરવાની થાય છે અને અહીંયા ફોર્મ માટેની તમામ માહિતી કે વધારે માર્ગદર્શન માટે બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન પર રૂબરૂ મળી શકાશે. અને સમૂહ લગ્નમાં ભાગ લઈ એક સમાજને સારી સ્થિતિમાં લાવવા આપ સૌનો સાથ સહકાર ખૂબ જરૂરી છે. જય બિરસા, જય આદિવાસી.
ધન્યવાદ. આપણી સાથે પ્રવીણભાઈ પણ ઉપસ્થિત છે અને તેઓ પણ સમાજ માટે સતત રાત દિવસ એક ભેખ ધારણ કરીને ફરે છે, ત્યારે એમને પણ પૂછવા માંગુ છું કે સાહેબ, આપ પણ શું કહેવા માંગો છો?
અમારે તો એ જ કહેવું છે કે આ ભીલ સમાજ, આપણો જે સમાજ છે એ ધનવાન છે, મહેનત પણ કરે છે, પણ એની સામે જે રહેવું જોઈએ એ રિવાજો કે લગ્ન પ્રસંગના જે વધારે પડતા ખર્ચા કરે છે એને નહીં કરે. અને આ જે સોપડી આલી છે એ સોપડીને વાસી અને આપણા પંચમાં જઈને કહેવાનું કે ભાઈ, આ ભીલ સમાજનો આ એક બંધારણ બન્યું છે તે આપણે આને વળગી રીજે, ઓછા ખર્ચામાં માપમાં રીજે અને સોરાને સોરાને પેઢી હદરજે હદરે વિહામાં ને કાઠિયાવાડ મજૂરી કરવા નહીં જવું પડે. એટલે આ સાહેબોએ બિરસા મુંડા ભવન સમાજે ભીલ પંચેથી ગણતરી કરીને તમને પેમ્પલેટ બનાવી આલ્યું હોય એના પ્રમાણે વર્તવું. વર્તો તો સુખી રહો, પૈસો રહે તો બધું રહે. ત્યાં હું આશા રાખું બધા આ જે પત્રિકા આલી એ પત્રિકાને પંચમાં લઈ જશું બધા અને પંચમાં મિલશું કે આ પ્રમાણે આપણે ચાલવાનું હોય, ચાલવાનું હોય, કોઈ દબાણ નહીં મળે. અને આપણી સંસ્કૃતિ હાસવી, ઓછું ખાઈને લાંબુ જીવવું, વધારે કમાઈને ઓછો ખર્ચો કરવો, એ આ પત્રિકામાં હે. એ અમે આ બધા ગામે ગામ કેવા નહેરવાના છે. આશા હે કે બધા ગામવાળા ભેગા થઈ અને આ ગામને આ કામને સહકાર આલજો. એ જ અમારી વાતને જા જા આવે છે ભાઈ, મીડિયાવાળા, મોબાઈલ ચલાવવાવાળા આ ફોટા ઠેકે તે મોકલજો, ગામ વાસે દેખે અને તૈયાર થાય, ભવિષ્ય વગડે નહીં એ માટેનો આ હે. ધન્યવાદ, જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા.
આજ રોજ અહીંયા બિરસા મુંડા ભવન ટ્રસ્ટ અને આદિવાસી સમાજના માધ્યમથી આદિવાસી સમાજમાં દહેજ, દારૂ, ડીજે કે દાપા જે કુરિવાજો છે એ દૂર કરવાના પ્રચાર માટેનો પ્રચાર રથ અહીંયા આજથી પ્રસ્થાન કરી રહ્યો છે. તો એના કન્વીનર અને સહ કન્વીનર સાથે આદિવાસી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. તો અહીંયા આ રથના કન્વીનર એવા વહના સાહેબને પૂછવા માંગીશું કે સાહેબ, આ રથના પ્રયાણને આયોજન વિશે આપ ટૂંકમાં માહિતી આપશો વહના સાહેબ?
દાહોદ, પંચમહાલ અને મહીસાગરના ભીલ આદિવાસી સમાજમાં લગભગ 8થી 10 લાખમાં અત્યારે લગ્નો થઈ રહ્યા છે. જ્યારે અમારા સમાજના લોકો પાસે 10,000 રૂપિયા પણ રોકડા ન હોય તેવા સંજોગોમાં 10 લાખનું લગ્ન કરીને એ દેવાના ડુંગર નીચે દબાઈ જાય છે. આવી પરિસ્થિતિમાંથી સમાજને બહાર કાઢવા માટે એક ગાઈડલાઈન તૈયાર કરવામાં આવી છે અને 10 લાખનું લગ્ન 2 લાખ રૂપિયામાં કેવી રીતે થઈ શકે તેની સમજૂતી આપતું એક વિગતવાર પેકેજ તૈયાર કરવામાં આવ્યું છે, જેની માહિતી ત્રણેય જિલ્લાના ભીલ આદિવાસી સમાજના લોકોને ઘેર ઘેર, ગામ ગામ પહોંચાડવા અને સમજાવવા માટે આજે આ પ્રચાર રથનું આયોજન કરવામાં આવ્યું છે અને તેનું આજે અત્રે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રસ્થાન કરાવવાનું આયોજન છે. આ રથ લગભગ એક મહિના સુધી ત્રણેય જિલ્લાના જુદા જુદા ગામોમાં ફરશે અને ઝાલોદથી શરૂ કરીને સંજેલી, ફતેપુરા, સંતરામપુર, મોરવા હડફ, શહેરા, સિંગવડ, લીમખેડા, બારિયા, ધાનપુર, ગરબાડા થઈ અને દાહોદ ખાતે એની પૂર્ણાહુતિ કરવામાં આવશે. અને આ રીતે સમગ્ર સમાજને આ ગાઈડલાઈન અંગે માર્ગદર્શિત કરવાનો મૂળભૂત હેતુ છે, જેનો એક સંનિષ્ઠ પ્રયાસ બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન દાહોદ અને ભીલ સમાજ પંચ દાહોદ, પંચમહાલ અને મહીસાગરના સંયુક્ત પ્રયાસોથી હાથ ધરવામાં આવ્યું છે. સફળ થાય એવી આશા રાખું છું અને સમાજના સર્વે નાગરિકોને આ કામમાં મદદરૂપ થવા અને આ ગાઈડલાઈનનો અમલ કરવા માટે સંનિષ્ઠ પ્રયાસો કરે તેવી વિનંતી પણ કરું છું.
ધન્યવાદ સાહેબ. તો આ હતા આદિવાસી સમાજ જે આજે કુરિવાજોમાં ખરડાઈ રહ્યો છે, તેમાંથી બહાર લાવવા માટે આદિવાસી સમાજના ગણવીરો, આગેવાનો જે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્નના ફળ સ્વરૂપે એનો ચોક્કસ કોનો આદિવાસી સમાજનો સહકાર મળશે અને સફળ થઈશું જ. આ આજરોજ અહીંયા આ ટીવી I7 news Gujarati team પણ સાથે સાથે શુભેચ્છા પાઠવે છે અને આ કાર્યક્રમ સફળ થશે. આપ હંમેશા જોતા રહો I7 news Gujarati, reporter Deepsinh Bariya.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.